જો અહીંયા ડિઝાઇન કેવી મસ્ત બનાવી નહીં નરેશ?
હમ તો ગોલ્ડન પછી કયું આવે?
પ્લેટ
એ વજન ભાઈ તોડીને ક્યાં દેખાડે?
અચ્છા, એટલે કેટલીક ગયું તમારે રાખવાનું છે?
એક જ બે શું થાય વર?
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? અગાસી ઉપર આવી ગયા છે. આજ તો નરેશ પણ સૂતા નથી, કદાચ નથી સૂતા ને?
અત્યારે મારે હજુ આ બધા ઉઠી ગયા છે, મારે હજુ સુવાનું બાકી છે. થોડાક ખાવા પીવાનું બનાવ્યું છે, ત્યાં આપણે થોડીક વાર નીંદર કરી લેશું. અત્યારે સાત વાગ્યા છે, તો આપણે બારેક વાગ્યા સુધી સુઈ લેવું. ત્યાં પછી પાછો હું ઉઠી ત્યાં બધા સુઈ જાય એવું થાય અત્યારે આજે તો.
હા,
બાકી થોડું વાતાવરણ મસ્ત હતું તો હું કે અગાસી ઉપર આટો મારી લઈએ આપણે.
વાતાવરણ એ મસ્ત છે ને, એમાં જો સૂરજ દેખાય છે તો કેટલું મસ્ત લાગે છે. તો અહીંયા અગાસી ઉપર આવી તો મને એક સરસ મજાનું કામ યાદ આવી ગયું. તો હું તમને બતાવું કે અહીંયા શું કામ ચાલુ છે રૂમની અંદર. અહીંયા જોઈ લો તમે, અમારા રૂમની અંદર છે ને એક મસ્ત મજાનો હિંડોળો તૈયાર થાય છે.
અહીંયા હાથમાં મેં દોરી રાખી એટલે તમને એમ લાગતું હશે કે હું ભરું, એવું નથી, મને નથી આવડતું આ. એટલે મારા પપ્પા આમાં કામ કરે છે અત્યારે, ઘણો ટાઈમથી કામ કરે, ત્રણ ચાર દિવસ થઈ ગયા. થોડું થોડી વાર કલાક કલાક બે બે કલાક ત્રણ ત્રણ કલાક કરે છે ને મોબાઈલમાં જોઈને વિડીયો જોઈને શીખી શીખીને કરે છે. એટલે કંઈ સારું જ કરશે. જો કે એટલું કર્યું અહીંયા આપણે લાગે છે જો.
જો અહીંયા ડિઝાઇન કેવી મસ્ત બનાવી નહીં નરેશ?
હમ
બહુ મસ્ત બનાવ્યું છે.
એટલે નવું શીખતા જાય છે અને કરતા જાય છે.
હા, અમે પણ આ પહેલી જ વાર હિંડોળો બનાવીએ છીએ, નકર આવા ખાટલા ને બધું આવે જ છે, ખાટલી ને માચી ને એવું બધું બનાવેલું તૈયાર. પણ પપ્પાને છે ને આવો બધો શોખ બહુ જ છે, એટલે એને મોબાઈલમાંથી જોઈને આવું બધું લઈ આવ્યા અને હિંડોળો બનાવડાવ્યો. અને પપ્પા છે ને એમાં હિંડોળામાં દોરી આવી લઈ આવી કલર કલરની, ને હવે રોજ સાંજે અહીંયા ભરે છે દિત્યાને બે. એટલે બહુ મસ્ત. હું તો આજે આવી ને અત્યારે તો હું કાલને જોઈ લઉં કે કેવું કામ ચાલુ છે. પણ મને તો બહુ ગમ્યું, એટલે હું કહું હાલો વ્યુઅર્સને પણ આપણે બતાવીએ.
જો આ કામ જોઈને તમે કહેજો કે અત્યારે કેવું કામ ચાલી રહ્યું છે, આ કેવી ડિઝાઇન લાગી રહી છે. આખું બની જાય પછી તો આપણે દેખાડશું તમને, ફૂલ રિવ્યુ આપણે આપશું. બાકી તમે આનું કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આ અત્યારે કેવી લાગે છે ડિઝાઇન. તો અહીંયા અગાસી આવ્યા ને તો આપણી પાસે એક સિલ્વર પ્લે બટન પર છે, જો અહીંયા આપણે રાખેલ છે, બોક્સમાં પેક જ રાખેલ છે આપણે. પછી આપણે ક્યારેક નેક્સ્ટ વિડીયોમાં કે પછી ક્યારેક આપણે તમારે જોવું હશે ને ત્યારે આપણે ખોલીને દેખાડશું આને. એ અમારી બીજી એક ચેનલ છે એના માટેનું છે, પણ આ આ ચેનલમાં પણ ધીમે ધીમે આવી જશે.
આપણે મહેનત કરશું થોડી ઘણી ને થોડો ઘણો તમે પણ સાથ આપજો, એટલે આપણે પણ વહેલી તકે સિલ્વર પ્લે બટન આવી જશે. આપણે મિલિયનમાં વ્યૂ લઈ આવવાના છે, એટલે ગોલ્ડન પ્લે બટન પણ આવી જ જશે, પણ નિરાતે બધું થશે.
તો ગોલ્ડન પછી કયું આવે?
પ્લેટિનમ એવું કંઈક આવે છે ને,
પ્લેટિનમ નો આવે, પછી ડાયમંડ આવે.
ડાયમંડ. હા,
પચાસ મિલિયને રૂબી આવે કદાચ, અને સો મિલિયને પ્લેટિનમ એવું કંઈક આવે છે. જોવું પડશે મારે. એટલા બધી અમે કેમ કે દસ મિલિયન સુધીનું જ અમે તો વિચાર્યું હતું હજુ તો. બીજું અમે આગળનું વિચારશું ને પચાસ મિલિયનનું સો મિલિયનનું, ત્યારે એ બટન બીજા બટન ત્યારે એ બીજા બટનનું પણ જોઈ લેશું.
ચાલો તો મમ્મી છે ને અત્યારે જો ગાય દોઈ લીધી છે ને દૂધ દેવા જાય છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અમે ગાય દોઈ લીધી મેં નરેશી, હવે હું ડેરી જાઉં દૂધ દેવા.
જો અહીંયા છાશ બની ગઈ છે ને, હવે એમાંથી માખણ કાઢવાનું કામ ચાલુ છે.
સાસ બનાવી, દૂધ દઈ આવીને સાસ બનાવી લીધી, હવે એમાંથી માખણ કાઢી લઉં.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને અમે જો ઉઠીને થોડીક વાર નાસ્તા પાણી કરી લીધા. દિત્યા બે મમ્મી ને પપ્પા છે ને એ વાડીએ ગયા છે.
ચાલો તો હવે આપણા જે ઘરના સેલિબ્રિટી છે, અત્યારે સેલિબ્રિટી એનું કામ કરી લેશે, છાણ નાખી લેશે. તો હવે આપણા ગાયને બધીને મળી લઈએ. જો આ મંગળા છે આમાં.
જો આ મંગુ છે ને એ બહુ જ વાયડી છે હો. મંગુ છે ને એ નકરા માથા જ ઉલાડતી હોય ને આ છે અમારો ધૂળિયો, ધૂળિયો ઊભો જ રહે છે, બેહતો જ નથી, થાકતો નહીં હોય, એ બેઠી જ રહે, આરામમાં જ છે.
હમ બેસતો જ નથી, ઓલી બેઠી જ હોય. આમાં ત્રણ
હાલો આપણે ફટાફટ છે ને સાણ ભરીને વાડામાં નાખી આવીએ.
મંગળવાર આવી હતી ને એટલે મંગળા રાખ્યું. અરે જાઉં ને એટલે મારવાની જ કરે. જો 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 આ છે ને અમારો શાંત છે. ઠેકડા મારવામાં તો આ જો દસ દીનો જ થયો છે, પંદર દીનો, પણ ઠેકડા મારવામાં તો બહુ ઓલો છે. જરાક આગળ છોડીએ ને સીધો છૂટીને ભાગે. ને આ જો શાંતિની માં.
અને આ ગાય અમારી માણસીલી છે, એને માણા બહુ ગમે, એકલી નો રે જરાય.
હા ચાલો તો આ ભરાઈ ગયું છે, હવે ચડાવવું પડશે કેમ
બે સબલા થાય એમ નહોતું, હું કાલને એક સબલામાં જ ભરી લઉં, નરેશ છે તો થોડોક ટેકો કરશે આપણને.
એટલે વધી ગયું છે હવે, પણ હવે ચડાવવું પડશે આપણે. એ વજન તો છે અને મેં પાછો આ વ્લોગિંગ કરવાના ચક્કરમાં એક જ હાથ વાપર્યો એટલે થોડુંક હમણાં પડી જાત. જો આ છે ને આપણું ગાડીનું કવર તૂટી ગયું છે. આ વખતે બહુ નબળું આવ્યું કવર, નહીં?
તો ઉનાળાની શરૂઆત થઈ, તડકાની શરૂઆત થઈ તો કવરે તૂટી ગયું. મેન જરૂર તો અત્યારે જ હતી કવરની.
આ ગયા વર્ષે લીધું.
અને છે આમ જો, આમ જો,
હા જો ગયા વર્ષે જ લીધું. ભાઈ તોડીને ક્યાં દેખાડે? આ તો તોડીને દેખાડે.
તોડીને તો દેખાડવું. હા હળી ગયું છે. અહીંયા જો કે ટાંકા લીધેલા છે, પણ તોય હળતું જ જાય છે, જેટલું હાંધી એટલું નીકળતું જાય છે.
હા એટલે
નર્સ તમારે ખર્ચો તો થશે હો.
હવે આ વખતે ખર્ચો નથી કર્યો. કોઈને જે સ્પોન્સર કરવું હોય ને કવર તો મને કહેજો, સારું કવર હશે ને તો પૈસા દેવા કે મફતમાં દઈ દેવાય.
રસ ચૂસી લેવો છે.
આ વખતે નો ટેકવું એટલે વર્ષ દિવસ તો બે વર્ષ તો ટકવું જોઈએ ને એટલીસ્ટ. આની પેલા લીધું તો એ સારું હતું, એ ત્રણ વર્ષ ટકી ગયું.
હમ એ સારું કવર નીકળ્યું તો
તો આજનો વિડીયો તો થોડોક છે ને ગાયની સેવા વિશે જ છે કે જો પેલા છાણ નાખી દીધું, થોડુંક ગાયોને થોડુંક ભાષણ આપી દીધું, સમજાવી દીધું, તોફાની ગાયું દેખાડી દીધું, ડાયું ગાયું દેખાડી દીધું. હવે ગાય માટે અહીંયા ખોળ ને ઘૂસો ને એ બધું પલાળવાનું કામ ચાલુ છે.
આપણે ખાઈએ એમ એને ખાવા દેવું પડે ને ગાયું નહીં તો અહીંયા મોઢું તો અહીંયા જ રાખ્યું છે, હું પલાળું ને મોઢા બધી આ બાજુ જ છે, આગળ અમને ખાવા દે.
તો જો ગાય માટેની ખીચડીમાં પેલા શું નાખ્યું નીચે આપણે ખોળ નાખ્યો તો એની ઉપર કપાસિયાનું એક લેયર નાખ્યું ને એની ઉપર આ ઘૂસાનું એક લેયર નાખ્યું ને વચ્ચે પાણી નાખ્યું.
ખોડ કપાસિયા, હા એટલે સરસ આગળ પલળી જશે, દોવાનો ટાઈમ થાય ને પછી આમ ઢાંકી દેવાય એટલે માખીયું ન આવે.
સરસ હો. બાકી આ મોટી ખેડૂત લાગે આ.
એટલે કઈ ઢોરની ખબર જ નથી પડતી, પણ અહીંયા આવીને શીખી ગઈ બધી. ખાલી એક દોતા નથી આવડતું, બાકી હાચવતા આવડે ને ઢોરને.
એવું છે. તો જલપાને બધું કામ આવડી ગયું છે, હવે આપણે ગાયને હાચવતા આવડી ગયું, ખાલી દોતા એક નથી આવડતું, એને આપણે મશીન લઈ લેવું. મને આની ઉપરથી એક બિઝનેસનો આઈડિયા આવ્યો કે આપણે ગાયોનું શરૂઆત કરીએ કરીએ.
તો છે ને ચૂલામાંથી રાખે વેચે છે એવું મેં ઇન્સ્ટામાં જોયું હતું, ચૂલાની રાખ વાસણ ઉટકવા માટે.
આ વેચાય તો છાણા તો ઘણો ટાઈમ છાણા તો વેચાય જ છે ઓનલાઈન.
હા છાણા વેચાય છે. અને ગાયોનું તો બધી વસ્તુ પવિત્ર જ છે ને, છાણ લ્યો કે એનું ગૌમૂત્ર લ્યો કે ગમે એ લ્યો, પણ ગાયની વસ્તુ ઘી દૂધ.
દર દરરોજ દરરોજ મારે નવા નવા બિઝનેસ બદલતા હોય. ક્યારેક મારે મોચીનું કામ ઓલું કરવાનું હોય, બૂટ બાંધવાનું, ક્યારેક મારે પાર્લરનું કરવાનું હોય, દિત્યા નેલ પોલિશ કરવાનું હોય.
ક્યારેક
હવે મને લાગે આ મારે નવો ધંધો શરૂ કરવો જોઈએ.
ગોવાળ બની જવું હવે, ગોવાળ.
ગોવાળ ગોવાળ બની જાય આપણે. હવે જલપાને તો આવડી ગયું એટલે આમ હાચવવા વાળી રહે, બરોબર.
હાચા વાળે એટલે કેટલીક ગાયું તમારે રાખવાની છે?
એક જ બે શું થાય વરી, પચાસ સાઠ તો રાખવી પડે ને.
તો એટલી બધી ગાયું થોડીક હું સાચવી શકું એકલી?
એ તારે કોઈક હેલ્પ કરવા માટે હેન્ડલિંગ થોડું ઘણું તો કરવું પડે ને.
હું ખાલી આમ હેન્ડલિંગ કરી દઈશ.
હાવ પછી હેન્ડલિંગ જ કરી રાખો તો પછી થોડું ભેગું થાય. ચાલો તો હવે આપણે આપણે બધું બિઝનેસનું ડિસ્કશન થઈ ગયું કે શું આગળ કરવું, અને હવે આપણે અત્યારે શાક બનાવવાની માથાકૂટ છે. અત્યારે શું બનાવવાનું છે આજે?
હું તમને પૂછું છું કે તમારે શેનું શાક ખાવું છે, ગલકાનું ખાવું કે કારેલાનું ખાવું? બે ઓપ્શન છે તમારી પાસે, જે ખાવું હોય કયો તો એ પ્રમાણે બનાવીએ.
મને તો બધુંય ભાવે. હા, કારેલાનું થોડુંક આમ બહુ કડવું, જો કે કડવું જ નહોતું, સારું બનાવે છે એટલે કડવું તો નથી બનાવતી, કડવું નથી બનાવતી, ખબર નહીં કારેલા કડવા હોય ને આ શાક ઓલું કરી દે.
હા, કારેલાનું શાક તો તમને ખબર જ છે ને, એવી આપણે એવી આવડત છે કે કારેલા કડવા હોય પણ શાક આપણે મીઠું કરી નાખીએ.
મને એ સમજાતું નથી એ વસ્તુ સારી કે ખરાબ, જેનો ગુણધર્મ મેન છે એ જ આખો નાબૂદ કરી દે.
નાબૂદ નહીં ને ગુણધર્મ તો એમાં હોય જ છે, પણ એની મીઠાશ હું એવી કરી દઉં છું એમ વાત છે.
હા વાંધો નહીં, હાલો તો હવે આપણે છે ને આજે તો કારેલા જ અહીંયા લઈ લીધા છે, તો કારેલાનું શાક જ બનાવીએ અને ગુંદાનો સંભારો.
આજે છે ને ગુંદાનો સંભારો કરવો હતી. ગુંદા છે ને હાથેથી ભાંગું ત્યાં દુખવા માંડ્યો હાથ. તો હવે છે ને અંદરથી દસ્તો લઈ આવ્યો, દસ્તાની મદદથી જો ગુંદા છે ને આપણે ફટાફટ આમ ફાડા થઈ જાય છે, એટલે ઈઝી પડે છે આ દસ્તાથી. પછી આમાંથી આપણે ઠળિયા કાઢી લેશું. જો ફટાફટ થઈ જાય છે, આ કામ ઈઝી કરી દીધું છે હાવ મારે. અટાણ સુધી મેં ખોટો હાથ દુખાવ્યો.
અને દિત્યા, તો તારા મામાને ઘેર ગઈ હતી, ત્યાં તને મજા આવી હતી?
કેમ મજા આવી?
ત્યાં તને કેમ કહેતા હતા?
દીકરી દીકરી
હા તો ત્યાં ને આદરે આવ્યો તો અહીંયા.
દીકરા દીકરી.
હા
ચાલો તો અત્યારે વાગી ગયા છે આઠ અને મારી રસોઈ બની ગઈ છે. તો હું તમને બતાવું કે આજે મેં શું બનાવ્યું છે. રસોઈમાં જો અહીંયા ગલકાનું શાક બનાવ્યું છે, પછી અહીંયા સેવૈયા બનાવી છે, ગુંદાનો સંભારો અને છાશ ને દહીં ને ખીચડી ને એવું બધું જે રેગ્યુલર હોય એવું બધું છે. અને મમ્મી હજી રોટલા કરે છે, હું ઇસ્ત્રી કરતી હતી એટલે પછી મમ્મી રોટલા કરવા બેસી ગયા. તો બસ જો હવે રોટલા થઈ જાય એટલે આપણે ગરમા ગરમ જમી લઈએ.
અત્યારે બધા જમી અને ફ્રી થઈ ગયા છે સાંજે. અને અહીંયા જો અમારે દિત્યાના હાથમાં મોબાઈલ, જલપાના હાથમાં મોબાઈલ, મમ્મીના હાથમાં મોબાઈલ અને મારા હાથમાં પણ મોબાઈલ.
એક મોબાઈલમાં નેટ પૂરું થઈ ગયું હતું તો દોડીને પપ્પાના રૂમમાં ગઈ કે પપ્પા હું બીજો મોબાઈલ લઈ આવ્યો. પપ્પાના રૂમમાં તો કેમ દુકાન હોય મોબાઈલની, તે અટાણે જો ઘડીક વાર રીલ્સ જો હે મોબાઈલમાં ને ત્યાં સુધી મેં એક રોટલી ખાઈ લે હે, પછી સુઈ જશું. તો હવે વિડીયોને પણ આપણે અહીંયા લાંબો નહીં ખેંચે ને એન્ડ કરી દેશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો.
સરપ્રાઈઝ કરજો.